પદપાળા સંઘ આયોજિત, ફરી એ વાતના પુનરાવર્તનમાં હું નથી જતો, પણ કહેવાનો મારો ભાવાર્થ કે એક સારો વિચાર, એક સારો સંકલ્પ, જેને આપણે સદસંકલ્પ કહીએ, અને એ પણ માના સાનિધ્યમાં એવો વિચાર કે પ્રેરણા આવે અને તુરંત જ એને અમલવારીમાં પદપાળા સંઘની સહમતિ મળે, યજમાનની પણ એડવાન્સમાં ઓફર હોય અને શાસ્ત્રીજીએ કહ્યું એમ બે એક દિવસની મુદતમાં એમના જ ભાગ્યમાં એમ લખ્યું હશે યજમાન થવાનું. બાકી તો કુત્સત ગોત્રી માંડલેલા રાવલ પરિવારમાંથી પણ એમના ભાગ્યમાં હોત તો એમને યજમાન પદ મળ્યું હોત. આમ બે વસ્તુ ખાસ, એક તો પદપાળા સંઘને 25 વર્ષ પૂર્ણ થયા અને મુખ્ય યજમાન ચંદ્રિકાબેનની આયુ જીવનના 75 વર્ષ પૂરા થયા. આમ બંને 25 અને 75 100 અને એવા શતકમાં શિવની આરાધના અને ઉપાસનાના ઉપક્રમમાં આજના ષષ્ઠમ દિવસમાં પધારેલા સૌનું પદયાત્રા સંઘ, મુખ્ય યજમાન, સહયજમાન અને પાટલા યજમાન વતી હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. થોડા સત્કાર તરફ જઈએ. બગાભાઈને વિનંતી કરીશ કે આપ મંચ પર આવી જશો. ચંદ્રિકાબેન પણ કથા મંચ પર આવી જશે. હરિયાણા મંદિર ટ્રસ્ટ હરિયાણા ટ્રસ્ટી શ્રીઓ વિપુલભાઈ વ્યાસ, દીપ્તિબેન વ્યાસ અને સુરેશભાઈ રાવલ શાસ્ત્રીજી અને સંઘપતિના સત્કાર માટે કથા મંચ પર આવે તેવી વિનંતી છે. હરિયાણા મંદિર ટ્રસ્ટ હરિયાણાના ટ્રસ્ટીઓ વિપુલભાઈ વ્યાસ, દીપ્તિબેન વ્યાસ અને સુરેશભાઈ રાવલ વક્તા પૂજનીય ગૌરવભાઈનો સત્કાર અને સંઘપતિ ભગાભાઈનો સત્કાર સંપન્ન કરે તેવી વિનંતી છે. સંઘ પરિવાર દ્વારા મુખ્ય યજમાન ચંદ્રિકાબેનનો પણ સત્કાર, ચંદ્રિકાબેન કથા મંચ પર આવી જશે, જેથી તમારા તરફથી થનારો સત્કાર અને તમારા થતા સત્કારને બંનેને આપણે સાથે સાંકળી લઈ શકીએ. અને ફરી સૌને યાદી કરું, સમય બચે એવો મને સહકાર કરજો, જેથી આપણે સમયસર આપણા આ કથા સત્રને વિરામ આપી શકીએ. મારા જમણા હાથથી સત્કાર માટે જઈ અને ડાબા હાથથી પ્રસ્થાન કરશું. સત્કાર વિધિ શક્ય એટલી ઝડપથી પૂર્ણ કરવાનો પ્રયત્ન કરશું તેવી વિનંતી છે.